એક જે પ્રકારનો આજે આપણે એક નરમાશ આવતી જોઈ રહ્યા છીએ રૂપિયાની અંદર, શું મત બની રહ્યો છે? એક્સપેક્ટેડ હતું આ લાઇન પર કે હજી અહીંયાથી વધારે નરમાશ આવવાની અપેક્ષા છે? કયા રીતનો મત આપનો બની રહ્યો છે સર?
તો સૌથી પહેલા આપણે વાત કરીએ જે એફપીઆઈ ફ્લોઝની. અગર આપણે લાસ્ટ ત્રણ મહિનાની વાત કરીએ, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, તો આ ત્રણેય મહિનામાં જે ઇક્વિટી ફ્લોઝ હતા એ નેગેટિવ હતા. એટલે અગર આપણે જુલાઈની વાત કરીએ તો અઢાર હજાર કરોડ નેગેટિવ હતું. અગર ઓગસ્ટની વાત કરીએ, thirty five thousand crore negative હતું. સપ્ટેમ્બર બાર હજાર કરોડ. તો overall sixty five thousand crore આ ત્રણ મહિનામાં ટિલ ડેટ આપણા બહાર જ ગયા છે. તો રૂપીમાં પ્રેશર તો ડેફિનેટલી હતું ફ્લોઝ પર્સપેક્ટિવથી. અને અગર આજની પર્ટિક્યુલરલી વાત કરું, આજે વીકનેસ હતી, કેમ કે અગર આપણે જોઈએ ઓપનિંગ એટી એટ થર્ટીન ફોર્ટીનના આસપાસ હતી અને પછી વીકનેસ જોઈ, કેમ કે ડેટ આઉટફ્લોઝ પણ બહુ હતા આજે, almost to the tune of eight hundred to nine hundred million ડોલરના ડેટ આઉટફ્લોઝ લાઇન્ડ અપ હતા. સો એક ખાસો રીઝન છે આઉટફ્લોઝ પુશ કરે છે રૂપી વીકનેસ તરફ. પણ બીજી ત્રણ ચાર વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે જે નોટ કરવા જેવી છે. એક તો જે રિયલ ઇન્ડેક્સ હોય, આપણે જે real exchange effective exchange rate જે હોય એ અરાઉન્ડ હંડ્રેડ પોઈન્ટ ઝીરો સેવનના આસપાસ ચાલે છે. અને જે long term average real rate છે, આ જે એક્સચેન્જ રેટની આપણે વાત કરીએ, એનો average hundred and three point two zero છે. તો which means આ હાઇલાઇટ કરે છે કે આ લેવલ ઉપર પણ રૂપી થોડું ઓવરવેલ્યુડ જ છે, which means આ સજેસ્ટ કરે છે કે વીકનેસ હજી પરસિસ્ટ કરી શકે છે. સેકન્ડલી, આપણે જે ટેરિફની વાત કરીએ, યસ, થોડાક પોઝિટિવ ફીડ્સ દેખાય છે, પણ there is સર્ટનિટી નથી કાંઈ કે એવું બન, એટલે હમણાં કંઈ ક્લેરિટી નથી એના ઉપર. અને જ્યારે અનસર્ટન્ટી હોય, ક્લેરિટી ના હોય, તો જે સ્ટેટમેન્ટ છે એ માર્કેટ એટલું કન્સિડર ના કરે. એ જ આપણે પ્રાઇઝ એક્શનમાં પણ દેખાય છે. થર્ડ, because tariff uncertainty છે અને એક્સપોર્ટર્સ પર્ટિક્યુલરલી અગર આપણે ટેક્સટાઇલ, જ્વેલરીની વાત કરીએ અને અધર સેક્ટર, એ લોકો સ્ટ્રગલ કરે, તો આ જે વીકનેસ બને છે, જે એક્સપોર્ટ સાઇડ વીકનેસ, એક્સપોર્ટરને જે થોડુંક સપોર્ટ મળે છે આ રૂપિયા વીકનેસથી, એ કમ્પેરેટિવલી જે ચાઇનીઝ યુઆનથી છે, મે બી આરબીઆઈ સોચે છે કે એટલીસ્ટ જે મેજર એક્સપોર્ટર ચાઇના છે એનાથી આપણે વધારે થોડુંક ડેપ્રિશિએટ થાય અગેન્સ્ટ ચાઇનીઝ યુઆન, એ આપણે જોવા છે. એટલે આ એક બે મહિનાથી અગર ઓબ્ઝર્વ કરીએ તો આપણે ચાઇનીઝ યુઆનથી વધારે ડેપ્રિશિએટ કરવાની કોશિશ કરીએ છીએ. થર્ડ, જે ડોલર ઇન્ડેક્સ છે એ પાછો થોડોક બાઉન્સ થયો છે. જે ઓવરઓલ ડોલર વીકનેસ હતી, એ ડોલર ઇન્ડેક્સમાં આપણે જે લો જોયેલું નાઇન્ટી સિક્સ થર્ટીના આસપાસ, ત્યાંથી આપણે બાઉન્સ કર્યું છે, ઓલમોસ્ટ પાછા નાઇન્ટી એટ લેવલ પર પાછા આવી ગયા છે.
રેટ કટ ઓબ્વિયસલી એક્સપેક્ટેડ છે ફેડથી, જે લેબર ડેટા આવ્યું છે. સો ઓલ ઇન ઓલ, મને અગર તમે પૂછો આગળ શું લાગે છે, તો મને લાગે છે આ વીકનેસ થોડીક પરસિસ્ટ કરશે અહીંયાથી પણ વધારે, અને મને લાગે છે કે at least eighty eight ninety, near eighty nine levels આપણે ટેસ્ટ કરી શકીએ છીએ. ઓનલી રિવર્સલ પોઈન્ટ અગર તમે મને પૂછો તો જ્યાર સુધી જે આપણે એટી સેવન સેવન્ટીનો લો ના તોડીએ ત્યાર સુધી I think buy on dips on dollar rupee pair continue થશે મારા હિસાબથી.
ઘણા બધા પરિબળો અહીંયા ખાસ કરીને રૂપી માટે અસર કરતા જોવા મળતી દેખાઈ રહ્યા છે. એફપીઆઈ ફ્લોઝ જે ત્રણ મહિનામાં છેલ્લા ત્રણ મહિનામાં નેગેટિવ રહેતો દેખાઈ રહ્યો છે, ડેપ્ટ આઉટફ્લો વધ્યો છે, ટેરિફ અનસર્ટેનિટી બનતી દેખાઈ છે, ડોલર ઇન્ડેક્સમાં નીચલા સ્તરેથી સુધારો આવ્યો છે, તો એટી નાઇનના લેવલ્સ પણ આપણને રૂપી બતાવી શકે છે. તો અહીંયા એક હજી પણ ઘટાડો આગળ વધતો જોવા મળી શકે છે. પણ કુણાલજી, જો આપણે વાત કરીએ, આજે ઘટાડો આપણને આવતો દેખાયો છે, થોડી સેન્ટિમેન્ટલ અસર જોઈ રહ્યા છે, આની કોઈ મોટી અસર સરકાર પણ નથી ગણી રહી કે ચિંતા જે છે તે અહીંયાથી બનતી જોવા મળે, જેટલો વીક રૂપિયો થઈ રહ્યો છે ને કારણે ખાસ કરીને જો આરબીઆઈ તરફથી પર કોઈ ઇન્ટરવેન્શન હજી સુધી આપણને આવતા નથી જોવા મળે, રાધર આરબીઆઈ જે છે તે ડોલર અહીંયાથી સેલ કરી રહ્યું છે, એની પણ તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? અહીંયાથી ક્યાં સુધી રૂપિયો આપણને ઘટતો જોવા મળી શકે, ત્યારબાદ આરબીઆઈના ઇન્ટરવેન્શન આવતા જોવા મળે અને સપોર્ટ મળે રૂપિયાને?
સો સૌથી પહેલાં જ અગર આપણે આરબીઆઈની વાત કરીએ, સો આરબીઆઈ હંમેશાથી ક્લિયર છે કે એ કોઈ લેવલ આઈ નથી કરતા. એ લોકો અગર કોઈ એક્સેસિવ વોલેટિલિટી થાય બિયોન્ડ અ સર્ટન પોઈન્ટ તો જ એ લોકો ઇન્ટરવીન કરીને સોચે. તો આજે નવા ગવર્નર છે અને ઓલ્ડ ગવર્નર છે, એમની સ્ટ્રેટેજી અને સ્ટાઇલમાં એ બહુ ડિફરન્સ છે. જે ઓલ્ડ ગવર્નર હતા એ મોસ્ટલી કન્ટેન કરતા હતા એક ટેન ટુ ટ્વેન્ટી પૈસાના રેન્જમાં. નવા ગવર્નરનો ઓપિનિયન છે ડિમાન્ડ સપ્લાયને ડિફાઇન કરવા દો જે રાઇટ લેવલ છે, પણ અગર એક્સેસિવ વોલેટિલિટી હશે તો યસ, ઇન્ટરવેન્શન ત્યાં આપણે દેખાઈ શકે છે. Now as I said, second reason છે કે આપણે જે પોતે એક્સપોર્ટ સાઈડને જોઈએ, ટેરિફને જોઈએ અને અગર આપણા એક્સપોર્ટર કોમ્પિટિટરને જોઈએ ચાઇના, તો આ ત્રણેય વસ્તુને કરીએ તો I think RBI પણ ક્યાંય ના ક્યાંય થોડું કમ્ફર્ટેબલ છે રૂપીને વીક થતા જોતા. તો મને એવું લાગે છે કે I think કોઈ એવું છે નહીં કે આપણે ઇન્ટરવેન્શનની નીડ છે, અને એની ઇન્ટરવેન્શન એ પણ એક કોસ્ટથી આવે, ઇન્ટરવેન્શન એ ફ્રી ના હોય. સો કેમ કે ડિપ્લીશન ઓફ રિઝર્વ્સ ડેફિનેટલી થાય અને અનસર્ટન ટાઈમ્સ છે, તો આપણે ઇમ્પોર્ટ કવર એટલી અગિયારથી બાર મહિના માટે જોઈએ. પ્લસ એક્સટર્નલ ડેટ આપણે જોવાનું બહુ ઇમ્પોર્ટન્ટ છે. Almost seven thirty six billion ડોલરનું એક્સટર્નલ ડેટ છે, તો એફએક્સ રિઝર્વ આપણે એટલું ડિપ્લીટ યુઝ્યુઅલી કરવા ના જોઈએ આ રીઝન્સ પર. સો ઓવરઓલ મને લાગે છે કે એટલું મને નથી લાગતું કે કંઈ ચિંતાની વાત છે રૂપી વીકનેસ. આ લેવલ્સ ઓવરઓલ એટલું એટલું એ ડેપ્રિશિએટ નથી થયું in terms of the I N R side. So હજી સ્કોપ મને લાગે છે વેર ઇન્ટરવેન્શન થોડુંક શેલો થશે, તે બહુ એગ્રેસિવ મને નથી લાગતું.